અમદાવાદમાં તંત્રના પાપે લોકોને ભારે હાલાકી. નારણપુરાથી વિજયનગર ક્રોસિંગ જતા સાવચેત રહેજો. તંત્રએ રોડ બેસી શકે તેવી ભીતિ દર્શાવતા બોર્ડ માર્યા છે. કામગીરીની નબળાઈનું બોર્ડ મારીને ઉદાહરણ આપ્યું છે. રોડ પરથી પસાર થવામાં હાલાકી ભોગવતી જનતા, જેના કારણે અનેક વખત રજૂઆત થઈ તેમ છતાં પણ આંખ આડા કાન કરવામાં આવ્યા. શહેરીજન નારણપુરાથી વિજયનગર ક્રોસિંગ જતા સાવચેત રહેજો. જે પરિસ્થિતિ છે તે દ્રશ્યોમાં આપને દર્શાવી રહ્યા છે. નારણપુરાથી વિજયનગર ક્રોસિંગનો માર્ગ ગમે ત્યારે બેસી શકે છે. તંત્રને રોડ બેસી શકે તેવી ભીતિ દર્શાવાતા બોર્ડ માર્યા. તંત્રએ કરેલી કામગીરીની નબળાઈનું બોર્ડ મારીને ઉદાહરણ આપ્યું છે.
નગર ક્રોસિંગ પાસે જો જતા હોય તો ત્યાં બોર્ડ મારી દેવામાં આવ્યા છે કે પોતે કરેલી કામગીરી ઉપર વિશ્વાસ નથી અને ગમે ત્યારે આ રોડ બેસી શકે છે, જેથી વાહન ચાલકો, રાહદારીઓએ સાવચેત રહેવું. પરંતુ આ પ્રશાસન દ્વારા જ્યારે મજબૂત કામગીરી જો કદાચ સારી કરવામાં આવતી હોય તો કદાચ આ બોર્ડ મારવાનો વારો ના આવત. બીજી બાજુ નજર કરીએ તો રસ્તાની કામગીરી અધૂરી હોવાના કારણે વાહન ચાલકોએ પણ હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. ચોમાસા દરમિયાન આ પ્રકારે તંત્રની બેદરકારીના અનેક પુરાવા સામે આવતા હોય છે, જ્યારે સ્થાનિકોએ પણ પરેશાનીનો સામનો છે તે કરવો પડતો હોય છે. ત્યારે અહીંયાથી પસાર થતા અને રોડ કહેવો પણ કદાચ મુશ્કેલ હોય તેમ કહીએ તો નવાઈ નથી. વડીલ, કેટલા સમયથી આ કામગીરી ચાલી રહી છે? એક બાજુ આ બોર્ડ પણ માર્યું છે કે અહીંયાથી પસાર થતા સાવચેત રહેજો, કારણ કે રસ્તો બેસી શકે છે.
બે મહિનાથી કામગીરી ચાલે છે અને ધીમી ગતિએથી કામગીરી બહુ ચાલી રહી છે. ઘણી રજૂઆત કરી છે સ્થાનિક લોકોએ, સ્થાનિક આગેવાનોએ કે આ વિસ્તારની અંદર આ રીતના પાણી ભરાય છે, વિસ્તારમાં પાણી ભરાય છે, નાના મોટા અકસ્માતો બી થઈ રહ્યા છે, લોકો પડી જવાની બી સંભાવના છે અને આ મોન્સૂન પ્લાન્ટની અંદર ઘણી બધી બેદરકારીઓ બી સામે આવી રહી છે સરકારની. આખા દિવસની અંદર ઓછામાં ઓછા દસથી પંદર એક્સિડન્ટો થાય જ છે. આ જે રોડ બનાવીને ગયા છે ઉપર ખાલી આરસીસીનો માલ નાખી દો, એના લીધે લોકો ઘણી વખત પડી બી ગયા છે.
એટલે પ્રશાસનની બેદરકારી અને બોર્ડ મારીને તેના બોલતા પુરાવા પણ પ્રશાસન દ્વારા આપવામાં આવી રહ્યા છે અને સ્થાનિકો હાલાકી વેઠી રહ્યા છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.